જય વડવાડા મિત્રો, આજે આપણે આવી ગયા નાટક જોવા જામબાડી ગામમાં અને આપણા મહેમાનો હતા આજે બે, જે આપણા સાહિલભાઈ, બ્રિજેશભાઈ અને રમેશભાઈ.
બોલ. જય વડવાળા મિત્રો, આપણે આવી ગયા છે જે નાટક જોવા જામબાડી હાઈસ્કૂલમાં. ભાઈ, નાટકનું નામ શું છે ભાઈ? મને નથી ખબર યાર. તમને નથી ખબર? આ લુકા ગેંગ ભેગી થઈ.
નાટકનું નામ છે જેસલ તોરલ.
તો જેસલ તોરલ નું નાટક છે, તો આપણે જોવા આવી ગયા છે. તો આપણે યુટ્યુબ માં આ વિડીયો નાખવાના છીએ, તો ભાર્ગવભાઈ ની આઈડી માં તમે જોઈ શકો છો.
હાલો હાલો જઈએ અંદર, હાલો let's go.
તારું ભાઈ નામ ચેતન. તારું?
આપણા બધા આપણા સબસ્ક્રાઇબર છે.
આ આ બધા આપણા સબસ્ક્રાઇબર છે, આપણા મિત્રો છે, તો આપણે એના નામ પૂછી લઈએ એકવાર.
હવે
તો તમારું નામ શું છે?
મારું નામ રમેશ છે. ઇન્સ્ટામાં આઈડી છે રમેશ રબારી પાંચ હજાર પાંચસો પંચાવન, બધાય ફોલો કરતા આવજો, સપોર્ટ કરો યાર.
આ આમ માણસ હોવા જોઈએ સાહેબ. તો તમારું નામ શું છે?
મારું નામ માધવ.
તો આ નામ માધવ છે.
આ આ બધા એનું ખોટું નામ કહે. હાલો હવે આપણે નાટક જોવા જઈએ.
વાગે નગારા કણકણે એ નાદમાં પાણી નથી, પાણી છે આ વાઘેલાની મરદાઈમાં. તારા જેવાની બકવાસ. અરે છક, આવ્યો છે તું ઘણે દૂરથી. અરે વાઘેલા, તું ઘણે દૂરથી આવ્યો છે, તારું મોઢું હજી ખાંડનું ભર્યું છે. આ તો ગુફા છે સિંહની, આ ઘર નથી નાની રાલનું. અરે ફૂકે ઉડાડે પહાડ, આ વાઘેલો ફૂકે ઉડાડે પહાડ. કે સોનગઢ જાય તોરી ઘોડી, તોરી તલવાર અને તોલા દે ના, આ ત્રણ વસ્તુની ચોરી કરીને આવું તો જ મને કચ્છના પાણી હકરા.
એ મારી પ્રતિજ્ઞા છે, જ્યાં સુધી વરસાદ ના પડે ત્યાં સુધી નાવું અને વધારે વધારે.
બે હજાર પાંચસો એક રૂપિયા ખાટ જયંતિલાલ ભગવાનજીભાઈ. બે હજાર પાંચસો એક રૂપિયા સ્વર્ગવાસી કંકુબેન અર્જુનભાઈ સુતરિયા હસ્તે કીર્તિભાઈ સુતરિયા. બે હજાર પાંચસો એક રૂપિયા સ્વર્ગવાસી ભીખુભાઈ પંચાણભાઈ ખાંટ હસ્તે આશીષભાઈ ખાંટ. બે હજાર પાંચસો એક રૂપિયા ભાવનાબેન મહેન્દ્રભાઈ પંડ્યા હસ્તે રોહિતભાઈ તથા રવિભાઈ પંડ્યા.
જો આપણો આ વિડીયો પૂરો આવી જાય યુટ્યુબ માં અને આપણે આ બે ઉતામળા થાય પહોંચી જવા હતું કે અમારો વિડીયો લઈ લે તો અમે પહોંચી જઈએ. રાકેશ ને નવઘણ.
માટે તમે રામ રામ છે. રામ
ભાઈ, આવા માટે કેટલાક લઈ લે પાછા સમજે કે શોખ હેરાન.
ત્યારે તારો હાથ મારા હાથમાં આપતા ગયા, એટલા જ માટે હું તને મોતની સજા કરતો નથી, પણ આજથી ને અત્યારથી તને હદ બહારની સજા કરું છું.
એ વિડીયો જવાના છે જેતણા થાય.
જા, મારી નજર સામેથી ચાલ્યો જા. હું તારું મુખ પણ જોવા માંગતો નથી. શું? આ જેસલ હદપાર? મોટા ભાઈ, જેસલ હદપાર કરતા સો વાર વિચાર કરજો. તમારી સવાઈમાં જ મારી સવાઈ છે અને મારી બુરાઈમાં જ તમારી બુરાઈ છે.
અરે એટલા આપણા ભાઈ બને એટલા લઈ લે તો ઘણા.
અરે જાણું છું જેસલ કે તારી સવાઈ.